હવામાન વિભાગની આગાહીને લઈને સમગ્ર ગુજરાત અને રાજસ્થાનને વરસાદે ઘમરોળ્યું છે, ત્યારે રાજસ્થાનના સુંધા પર્વત પર ભારે વરસાદ પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, અનેક લોકો આ સુંધા પર્વત પર દર્શનાર્થે ગયેલા લોકો પાણીમાં તણાયા હતા અને તેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. ત્યારે આ સુંધા પર્વત પર શ્રાવણ મહિનાને લઈને જે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી છે અને અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદી માહોલ જામ્યો છે. આપ જોઈ રહ્યા છો, દર્શનાર્થીઓની ભીડ જોવા મળી છે અને જ્યાં સુંધા પર્વતથી પડી રહેલા વરસાદની જે નદીઓ વહી રહી છે તેના દ્રશ્યો છે. ભારે વરસાદને લઈને પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે સુંધા પર્વત પર અતિ ભારે વરસાદ વરસતા પૂર જેવા જે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે આ સુંધા પર્વત પરથી. ત્યારે લોકો સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે રાજસ્થાન સરકાર દ્વારા અને અનેક લોકો તણાયા હતા. બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે, એક યુવકને બચાવી લેવામાં આવ્યો છે, એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હોવાના પણ અમને સમાચાર મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ એક પૂર જેવી સ્થિતિ સુંધા પર્વત પરથી વરસી રહેલા વરસાદે સર્જી છે અને નદીઓ સુંધા પર્વત પરથી વહી રહી છે. જ્યારે સુંધા પર્વતના જે ડુંગરાળ વિસ્તાર પરથી જે પાણીનો ધોધ આવી રહ્યો છે તેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે જે એક ભયાનક પાણી પર્વત પરથી નીચે આવી રહ્યું છે અને આ જે પગથિયાઓ છે તેની બાજુના જે ખીણો છે તેમાંથી આ એક ધોધ પડી રહ્યો છે અને પાણીની આવક થતાં અત્યારે બનાસકાંઠાને પણ જે બનાસ નદી છે તે જીવંત થાય તેવા દ્રશ્યો છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક સાત હજાર ક્યુસેકથી વધી હોય તેવા પણ સૂત્રો દ્વારા અમને સમાચાર મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના ખેડૂતોમાં એક ખુશી જોવા મળી રહી છે કે આ વખતે થોડા વિરામ બાદ ફરીથી જ્યારે મેઘો મહેરબાન થયો છે અને બનાસકાંઠામાં જીવાદોરી બનાસ નદીમાં પૂર આવે તેવી શક્યતાઓ.